ભારતની સ્વદેશી નીતિ પર અખિલેશની ટીકા બાદ સાક્ષી મહારાજનો પલટવાર. ઉત્તર પ્રદેશના રાજકારણમાં વાક યુદ્ધ વધુ તીવ્ર બન્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉન્નાવના સાંસદ સાક્ષી મહારાજે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ પર આકરા પ્રહારો કર્યા છે. અખિલેશ યાદવ દ્વારા ભાજપની સ્વદેશી નીતિની ટીકાના જવાબમાં સાક્ષી મહારાજે વળતો પ્રહાર કરતા જણાવ્યું, જેમના લોહીમાં વિદેશી સંસ્કૃતિ ભળેલી હોય તે સ્વદેશીનું મહત્વ સમજી શકે નહીં. આ નિવેદનબાજીથી રાજ્યમાં રાજકીય ગરમાવો વ્યાપી ગયો છે. આ વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે ભાજપ પર બેવડા ધોરણો અપનાવવાનો આરોપ લગાવતા કહ્યું કે ભાજપના લોકો મોઢેથી સ્વદેશી અને મનથી વિદેશી છે. તેમણે આરોપ મૂક્યો, ભાજપ એક તરફ વિદેશી કંપનીઓને બજાર સોંપી રહી છે અને બીજી તરફ સ્વદેશી અપનાવવાનો નારો આપી રહી છે. આ ટીકાના પ્રત્યુત્તરમાં સાક્ષી મહારાજે કહ્યું કે અખિલેશ યાદવ પોતે વિદેશી સંસ્કૃતિમાં ઉછરેલા છે અને તેથી તેઓના સ્વદેશીની ભાવનાને સમજી શકતા નથી. ઉત્તર પ્રદેશમાં આ બંને નેતાઓ વચ્ચે શાબ્દિક ટપ્પાટપ્પીનો આ કોઈ પ્રથમ બનાવ નથી. ભૂતકાળમાં પણ સાક્ષી મહારાજ અને અખિલેશ યાદવ એકબીજા પર તીખી ટિપ્પણીઓ કરી ચૂક્યા છે. આ પ્રકારની નિવેદનબાજી રાજ્યમાં આગામી રાજકીય સમીકરણો અને ચૂંટણીલક્ષી વ્યૂહરચનાનો સંકેત આપે છે, જ્યાં બંને પક્ષો એકબીજા પર વર્ચસ્વ સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
जिनकी जिनके खून में विदेशी संस्कृति भरी हो, जो स्वदेशी के महत्व को ही न जानते हों, ऐसे लोगों से कोई बड़ी अपेक्षा नहीं की जा सकती।
सांसद जी, अखिलेश यादव ने एक प्रेस कॉन्फ्रेंस के दौरान ये भी कहा है कि उत्तर प्रदेश में घुसपैठियों की भी बैठ हो गई है, इसको लेकर आप क्या कहना?
अखिलेश यादव बीते जमाने की कहानी हो गई, उन्हें कहा अब जिंदा करना चाहते हैं।